હારીજ ખાતે શ્રીમદ શ્રીમદભગવદ ગીતાના સમર્થનમાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું હારીજ શહેરમાં સામાજિક સમરસતા મંચ ગુજરાતના નેજા હેઠળ હારીજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં ભગવદ્ ગીતાના જ્ઞાનને પાઠ્યપુસ્તકોમાં સમાવવામાં આવ્યું છે જેને કેટલાક વિરોધ કરી રહ્યા છે ત્યારે તેને વખોડવામાં આવી રહ્યો છે અને પાઠ્યપુસ્તકમાં સમાવેલ શ્રીમદ શ્રીમદભગવદ ગીતાના અભ્યાસક્રમને સમર્થન આપ્યું હતું ગુજરાતની શાળાઓમાં પાઠ્યપુસ્તકોમાં શિક્ષણ વિભાગ દ્વારા હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથ શ્રીમદ ભગવદ ગીતાના પાઠોનો સમાવેશ કરવામાં આવ્યો છે ત્યારે કેટલાક ધર્મ વિરોધી અને દેશ વિરોધી સંગઠનોએ પાઠ્યક્રમમાંથી શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠને દૂર કરવા માટે વિવિધ જિલ્લા તથા તાલુકાઓમાં આવેદન પત્ર આપીને દૂર કરવા માંગ કરાઈ હતી ત્યારે તેના વિરોધમાં શ્રીમદ ભગવદ્ ગીતાના સમર્થનમાં હારીજ ખાતે સામાજિક સમરસતા મંચ ગુજરાતના નેજા હેઠળ તમામ હિન્દુ ધર્મના લોકો તેમજ સાધુ સંતો એકઠા થયા હતા ત્યારબાદ સૂત્રોચ્ચાર કર્યા હતા અને હારીજ મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું હિન્દુ સમાજ દ્વારા હારીજ મામલતદાર કચેરીએ શ્રીમદ ભગવદ અભ્યાસક્રમ જે શાળાઓમાં માં દાખલ કરવામાં આવ્યો છે એના સમર્થન માટે સમગ્ર હિન્દુ સમાજ હારી મામલો મામલતદાર નીચે આવેદનપત્ર આપવા માટે ખતમ થયો અને સ્વાભાવિક જ છે કે આ દેશની અંદર વર્તમાન સમયમાં અનેક પ્રકારની નિરાશાઓ હતાશાઓ જે ઘેરાયેલું વિદ્યાર્થી જીવન છે ત્યારે આ શ્રીમદ ભગવદ્ ગીતામાંથી વિદ્યાર્થીઓને સ્વાભાવિક જ પ્રેરણા મળશે એક જીવન જીવવાની સારું જીવન જીવવાની તે લોકોનું જીવન ઘડતર થાય અને જીવનમાં ક્યારેય નિરાશ ના થાય એ પ્રકારનું આપણે શું જાણીએ છીએ કે શ્રીમદ ભગવદ્ ગીતાનો ભગવાનનો એ ઉપદેશ છે તો આને ચોક્કસ અભ્યાસક્રમમાં સામેલ કરવો પડે અર્જુન પણ જ્યારે યુદ્ધના મેદાનમાં નિરાશ થઈ ગયો ત્યારે એણે ભગવાનને કહ્યું હતું કે નિમિત્તતાની ચશ્યામી વિપરીતાની કેશવઃ નચ શ્રેયનું પશ્યામી ભૂતવા સૂજનમાં હવે ત્યારે ભગવાન એને આપી હતી વોશ આપી હતી કહ્યું હતું કે યોગસ્તઃ કુરુકર્મની સંગની તત્વ ધનંજય સિદ્ધ સિદ્ધિયો સમૂહ ભૂતવા સમર્પણ યોગ યુચ તો અર્જુનના આવા મહત્ત્વના પ્રશ્નોનો જવાબ ભગવાન કૃષ્ણએ આપેલો છે ગીતામાં કે કોઈપણ જાતનો સંશય રાખ્યા વગર તારી કર્મેન્દ્રીઓને સંયમ કરી અને તું જીવન જીવ તો ચોક્કસ તારું કર્યાણ થશે તો આવા સરસ મજાના ઉદ્દેશવાળી ગીતા વિદ્યાર્થીના અભ્યાસમાં ચોક્કસ દાખલ થાય એવી અમારા સૌની લાગણી છે આજે જે સ્કૂલની અંદર અમારા ધર્મના વિષયનો ભણતરનું અભ્યાસ ચાલુ કરવામાં આવ્યો હતો જે આજે સામેલા પક્ષ જે પાકિસ્તાનના ભાગલા પડ્યા હતા ધર્મના આધાર ઉપર ભાગલા પાડવામાં આવ્યા હતા આજે એમનો ધર્મ ઈસાઈ ધર્મ એમને સ્થાપના કરી આજે આપણે આપણો હિન્દુ ધર્મની સ્થાપના કરી શકતા નથી આજે સ્કૂલની અંદર આપણા બાળકને આપણે હિન્દુ ધર્મનું પુસ્તક ભણાવી શકતા નથી જેથી કરી ઈસાઈઓ ખ્રિસ્તીઓ દરેક એમના ધર્મના પુસ્તક પોતાના બાળકને ભણાવી શકે છે પણ આપણે હિન્દુ ધર્મ જ એક એવો છે કે જેની અંદર આપણે આપણા ધર્મના પુસ્તક આપણા બાળકને ભણાવી શકતા નથી જેથી કરી અને આપણે સનાતન ધર્મને જે અત્યારે હાલ નષ્ટ થવાની હાલ પગાર ઉપર આવી ગઈ છે દેશ તો ઘણો મોટો છે પણ આપણું સંસ્કૃત જે મેન ગણાતું હતું આજે સંસ્કૃતને કોઈ પણ વિષય અત્યારે લેતા નથી અને સંસ્કૃત આપણું ભણાવવામાં આવતું નથી જેથી કરી અને આપણા છોકરાને સંસ્કાર અને આપણા ધર્મ વિશેનું ઓછું જ્ઞાન મેળવવામાં આવે છે જેથી કરીને આજે બીજા લોકો સામે પક્ષવાળા આપણા ધર્મનો વિરોધ કરી રહ્યા છે જેથી કરીને આ વિરોધ ના થવો જોઈએ અને અમારા ધર્મની જાગૃતતા આવી જોઈએ એના માટે જય ભારત જય હિંદ પ્રવીણ યોગી સાથે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ